કોઈ દિવસ જેનું ઋણ ન ચૂકવાય એવી માતા માટે ઘણા ગીતો છે. આજે તેમાંની એક નવીન રચના સાંભળશું. હે જો આંગરી એ કપાય તો લોહીની ધારની કરે, હે લોહીના એ બૂંદે બૂંદ માય મારી માનું એ ઉધારની કરે. હે તારા હિસ્સાની રોટલીઓ પધરાવી હે મેં પેટમાં, ને તોય મા તારા મુખેથી ઓડકારની કરે. હે તારા એ આકારિયાને એવો શણગારતી, હે જાણે સજીને સાજ આખી સરકારની કરે. પહેલામાં એ નિસારે જાતા જો રડી પડું હું તો, એ એવી આંખોમાંથી આહુડાની ચોધારુની કરે. એ મારી એ સફર તને એક દી ફંફોસી જોઈ મેં, એ મારી માવડીના સપના સાકારની કરે. હે સાત એ જન્મોની સઘરી પૂંજી લગાવી દઉં, હેજી રે તોય મારી માવડી મારી લેણદારની કરે. હેજી રે તોય મારી માવડી એ મારી લેણદારની કરે રે.